ભાષા સજ્જતા. બાળ દોસ્તો, અગાઉના એકમોમાં આપણે જોઈ ગયા છીએ કે વાક્યમાં નામપદ અને ક્રિયાપદ બંને વપરાયેલા હોય છે, જેમાં આપણે નામપદની સારી રીતે ઓળખાણ મેળવી છે. તો ચાલો આજે આપણે ક્રિયાપદ વિશે વધુ માહિતી મેળવીએ. બાળ દોસ્તો, ક્રિયાપદમાં બે પ્રકારના શબ્દો જોવા મળે છે. એક ક્રિયા વિશેષણ અને બે આખ્યાત. હવે આપણે ક્રિયા વિશેષણ અને આખ્યાત બંને વિશે વિસ્તૃત માહિતી મેળવીએ. બાળ દોસ્તો, જેમ નામના આકાર, રંગ, ગુણ વગેરેની વિશેષતા બતાવતા શબ્દોને વિશેષણ કહેવાય, તેવી રીતે ક્રિયાપદના અર્થમાં ઘટના અથવા ક્રિયા કેવી રીતે થઈ તેની વિશેષતા બતાવતા શબ્દો ક્રિયા વિશેષણ કહેવાય. પણ જ્યારે કોઈ વાક્યમાં ક્રિયાપદ દ્વારા એકલી ક્રિયા, ઘટના કે સ્થિતિને દર્શાવવામાં આવી હોય ત્યારે તે શબ્દોને આખ્યાત કહેવાય. હવે અહીં આપેલા વાક્યો ધ્યાનથી વાંચો. પહેલું વાક્ય છે, દીપડાની લુચ્ચાઈ સાથે તેમણે આજીવન ઝઝૂમવું પડે છે. બીજું વાક્ય છે, પેલું બાળક ધીમે ધીમે ફૂલડા ચૂંટતું હતું. ત્રીજું વાક્ય છે, બાળકે તેને વહાલપૂર્વક ગોદમાં તેડી લીધું. ચોથું વાક્ય છે, કોણ જાણે ક્ષણમાં શું બનશે. પાંચમું વાક્ય છે, સિંહણની આંખમાં અજબ પરિવર્તન ઝડપથી આવી રહ્યું હતું. છઠ્ઠું વાક્ય છે, બાળકે તેને ગોદમાં તેડી લીધું. બાળદોસ્તો, ઉપરના પ્રથમ પાંચ વાક્યોમાં તમે જોશો કે આજીવન, ધીમે ધીમે, વહાલપૂર્વક, ઝડપથી જેવા શબ્દો ક્રિયાપદના અર્થમાં ક્રિયા કે ઘટના કેવી રીતે થઈ છે તે બતાવે છે. પણ જુઓ, ચોથા અને છઠ્ઠા વાક્યમાં ક્ષણમાં અને ગોદમાં ક્રિયાપદ દ્વારા એકલી ક્રિયા થયેલી બતાવાઈ છે. બાળદોસ્તો, અહીં તમે સમજી શકશો કે જે કશું બને છે કે કોઈ કરે છે તે આખ્યાત દ્વારા બતાવાય છે અને એ કેવી રીતે બને છે કે કેવી રીતે કરે છે એ ક્રિયા વિશેષણ દ્વારા બતાવાય છે. જેમ કે ઉપરના બીજા વાક્યમાં તમે જોયું હશે કે પેલું બાળક ધીમે ધીમે ફૂલડાં ચૂંટતું હતું, જેમાં ક્રિયા વિશેષણ આખ્યાત પહેલા આવે છે. બાળદોસ્તો, ઘણીવાર ક્રિયા વિશેષણ બે વાર પણ વપરાય છે. તે જાણવા માટે નીચે આપેલું વાક્ય ધ્યાનથી વાંચો. આંધળા માજી પડ્યા પડ્યા બૂમો પાડતા હતા. બાળદોસ્તો, અહીં તમે જોશો કે આ વાક્યમાં પડ્યા પડ્યા શબ્દો બે વાર વપરાય છે. પણ જો આ પડ્યા શબ્દ એક જ વાર લખીએ તો કેવું લાગે? આંધળા માજી પડ્યા બૂમો પાડતા હતા. પરંતુ આ વાક્ય દ્વારા તો ક્રિયાની રીત સ્પષ્ટ જ નથી થતી.
બાળ દોસ્તો, આથી જ તો કેટલીક વાર ક્રિયા વિશેષણ બે વાર એટલા માટે લખાય છે કે જેને કારણે એમાંથી ખૂબ, અત્યંત જેવા અર્થ બતાવી શકાય. હવે અહીં આપેલું વાક્ય વાંચો. બા ઉતાવળી ઉતાવળી ઘરની બહાર નીકળી. બાળ દોસ્તો, અહીં તમે જોશો કે આ વાક્યમાં ઉતાવળી ઉતાવળી શબ્દો બે વાર એટલા માટે વપરાયા છે કે જેના કારણે અહીં નીકળવાની ક્રિયાના અર્થમાં અત્યંત ઉતાવળથી જેવો ચોક્કસ વેગ બતાવવામાં આવ્યો છે. બાળ દોસ્તો, કહેવત કોને કહેવાય એના વિશે થોડીક જાણકારી મેળવીએ. નીચે આપેલા વાક્યો ધ્યાનથી વાંચો. પહેલું વાક્ય છે, જનસેવા એ જ પ્રભુ સેવા. બીજું વાક્ય છે, મહેમાન એટલે ભગવાન. ત્રીજું વાક્ય છે, ક્ષમા ધર્મ એ જ સાચો જીવન ધર્મ. બાળ દોસ્તો, ઉપરના વાક્યો વાંચતા તમારા ધ્યાનમાં એક બાબત આવી હશે કે આ વાક્યો તો સૂત્રાત્મક રીતે કહેવાયા છે. તેમાં જીવનનો અનુભવ બોધરૂપે મુકાયેલો છે અને તે ટૂંકમાં ઘણું બધું સમજાવી દે છે. આવા કેટલાક સૂત્રો કે વાક્યો GUJARATI ભાષામાં ખૂબ પ્રચલિત છે, જેને આપણે કહેવત કહીએ છીએ. રોજબરોજના વ્યવહારમાં આવી ઘણી બધી કહેવતોનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ આપણને ખબર નથી હોતી કે આ કહેવત છે. જેમ કે જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ, ખાડો ખોદે તે પડે, જાગ્યા ત્યારથી સવાર. બાળ દોસ્તો, આવી રીતે દરેક ભાષામાં કહેવતો હોય છે. આ કહેવતોની મુખ્ય વિશેષતા એ હોય છે કે તેમાં આખી પ્રજાનો અનુભવ જીવનબોધ રૂપે પ્રકટ થાય છે. વળી આ કહેવતો વારંવાર વપરાવાથી પ્રચલિત બને છે. આવું ચલણી બનેલું સૂત્રાત્મક વાક્ય અનુભવ બળને કારણે સ્વીકારાયેલું હોય છે. રૂઢિપ્રયોગમાં ભાષાનો લાક્ષણિક પ્રયોગ થવો અનિવાર્ય છે, જ્યારે કહેવતમાં ભાષાનો સીધો જ ઉપયોગ થાય છે. બાળદોસ્તો, સૂત્રાત્મકતા, પ્રાસ, સંક્ષિપ્તતા, ચિત્રાત્મકતા વગેરે જેવા ભાષાના લક્ષણો કહેવતને સરળ અને સચોટ બનાવે છે. જેમ કે સંપ ત્યાં જંપ. બાળદોસ્તો, અહીં તમે જોશો કે આ કહેવતમાં બધા જ શબ્દો સાદા અર્થમાં જ વપરાયા છે, પરંતુ તેમાં સંપીને રહેવાથી શાંતિ મળે છે એવો પ્રજાના જીવનનો ઘણો જ મહત્વનો અનુભવ બોધ માત્ર ત્રણ જ શબ્દોમાં સૂત્રાત્મક રીતે પ્રાસથી રજૂ થયો છે. તેથી આ કહેવત સરળતાથી યાદ રહી જાય છે. વળી આ કહેવત આખી પ્રજામાં પ્રચલિત હોવાથી જ્યારે જ્યારે સંપની આવશ્યકતા કે ઉપયોગિતા રજૂ કરવાની હોય ત્યારે ત્યારે આ કહેવતનો સમર્થન રૂપે પ્રયોગ થાય છે.
બાળદોસ્તો, ઘણીવાર કહેવતોમાં ચિત્રાત્મકતા પણ હોઈ શકે છે, જેમ કે સાપે છછુંદર ગળ્યા જેવું થયું. બાળદોસ્તો, અહીં તમે જોશો કે સાપ છછુંદરને નથી ગળી શકતો કે નથી બહાર કાઢીને ફેંકી શકતો. તેથી તેવી અનિર્ણયાત્મક વિષમ સ્થિતિનું દ્રશ્ય અહીં કહેવત દ્વારા પ્રત્યક્ષ થયેલું જોવા મળે છે.